ઈંડા બેંડા બધું કઢાયું છે. આ દહીંનું બહીનું જાતે કરવું પડે. સોરી લઈ આવી પછી આ લઈ આવું સોરી તો દાગીનો વાગીનો કરાવું, ફેરો બેરો કરી આવું. આ દહીંનું એ જાતે કરવું પડે છે. કયો આ કેટલું કોમ આવ્યું છે. ઈંડા બેંડા ઉતારું છું ને ઘઉં વઢાવા આવ્યા છીએ. આ ઈંડા બેંડા કાઢ્યા બજારમાં ભરાવા છે. સોરીને દાગીનો બનાવો છે સારો. ફેરો બેરો લઉં ને સોરી મારે એકના એક્શન એ વેભાઈનો ફોન કરવો પડશે. હેલો ભગાજી,
બોલો.
સોરી લેવા આવું છું.
અત્યારે?
આ ઈંડા બેંડા કાઢ્યા છે ને, દાગીનો બનાવો છે સોરી માટે મારે.
બરોબર.
આ કોમ કેટલું આવ્યું છે મારે, ઘઉં વઢા આવ્યા છીએ. હું આવું છું.
આજા આજા બાના છો?
ઓહ,
તે બે દા ચેરા બધું પણ.
આ કોમ કેટલું છે. આ લુગડા એ પડી રહ્યો છે મારે. અમુક સોરી બે ત્રણ દાડા રહે ને પછી બધું કોમ થઈ જાય ને,
બરોબર.
લુગડા બુગડા ધોઈ કાઢે, બધું ઘઉં બહુ વાઢવા પતી જાય પછી પાછા લઈ જજો.
એ સારું.
વેવે તો ના નહીં પાર આવું, વેવે તો સારો છે. વેવેના ઘેર જવું પડશે ખટકું રાખીને. પેલું કોમ છે. આ બધું વઢાવા આવ્યું છે. ઘઉં બહુ ને ઈંડા બેંડા ઉતારવા પડશે ને. અરે અમે વેવેના ઘેર તો પોકવા થશું અમે. એ વેવે કોમ કરતા છીએ, ઈંડા બેંડા ઉતારતા છીએ. એ કોમ તો ચાલુ જ થઈ હોય. બાજરી બાજરી સારી થઈ છે વેવેને. તા ભાઈ આ વેવેને ઉયું બોલ્યું જબરું બોલ ને બોલ બધું. વેવે ઠઠા વાળો છે ભાઈ, ઠાઠ વાળો છે વેવે. આ વેવે કી કે શી કે?
બાપા જેવો અવાજ આવે. હા બાપા આવો.
હા આવ્યો બેટા.
આવો બેહો પોણી.
એવું ચાલે મંગુ?
આ શાંતિ હાલ તો.
આ મુએ ઈંડા બેંડા કઢાયા છી.
હા લે પોણી લેવા આયા?
તો કોઈ સોરી નહીં આવે, દાગીનો બનાવું.
હા હા હવે બાપાને વાત કરવી પડશે પા.
એ વેવેને વાત કરું.
હા
ઘઉં બહુ બધું વઢાવા આવ્યું છે.
હા આ બાલી, ઓ બા, આ મારા બાપુ આયા હે.
ઓહો,
ઓહો
ઈંડા બેંડા ઉતારવા આવ્યા છે. મૂકો આ ઈંડા બજારમાં ભરાઈ કાઢું ને.
ઓહો બરાબર પડશે.
વેવાઈએ છે ખરા બપોર લીધા, પોણી બોણી આલ્યું?
ઓહો,
ઓહો આલી.
આવો.
હા,
હું એ પેલી બાદ બેઠી હતી, આ ભેંસોને પેલું ચાર પૂરો કરવા જઈ હતી, તે બેઠી હતી ઘડી વાર સોઈલ. તે હારી વાય ઊંઘી હતી, તે મુકું ઊંઘવા દઈ ને.
એ બજારમાં ઈંડા બેંડા ભરાઈ બાદ છોડીને દાગીનો બનાવું.
દાગીનો તો બનાવો, પણ ભાઈ અમાર તો છોકરો નોકરી ગયો હન, પાછો અમન બોલશે. મેકલવાન તો ના નહીં, મેકલવાન તો હું તો મેકલે, પણ પાહો મને બોલશે કે તી ચમ મેકલી દીધી.
હા, ઘઉં બહુ વઢા આયા છે, હું લઈ આડે છોડી.
કશું વાંધો નહીં, તું ફોન કર, એને પૂછી જો કે હું જાઉં હું.
હા તમે ફોન.
હો, ફોન કરીને પૂછી દે તું તાર જા કે પાહો રાતે અમન બાગા, તને ખબર હે ને? ફોન કરીને પૂછી લે.
વેવાઈ તો છે વેવાઈ.
એ આવું.
હા
ઓ ભેંસો પાવા રહ્યા, હું કહો તો ભેંસો પો, અને હું બધું પેલી એ કરતી હતી, હમું કરતી હતી, બેઠી ઘડી વાર તાપની કર.
હા, શું ચાલે છે?
સારું ચાલે હાલ, અત્યારે તો કોમ બહુ હો અમારે.
અમારે કોમ લોટ છે. હું
હેલો.
વેવાઈ તો છે.
હા આયા હો હો, તમે છે ને હાલ આયા?
હા, મારા બાપો લેવા આયા.
તો હું જાઉં
આવો બે.
હો,
શું ચાલે છે કયો તમારે?
એ તો પછી આયે.
બસ શાંતિ સાપરો તો
આ તો ના પાડે બાલી.
બરા ના પૂછીએ પછી વાતો કરો. હું કોઈ.
લે હું આલુ બાલી. ના પાડે કે હાલ નહીં જો.
હલો, હારે તો બે ત્રણ બે ત્રણ દાડા રહીને આવશે, પણ તું એવું ના ના પડાય ને, તાર હાહરો લેવા આયા બાપડા. એને એમ કોઈ કે એંડા લીધા હતી ને હેર્યો મારા સોડી બહુ કામ કર્યું, હેર્યો કરી આલું ને પછી જમીન મેકલજો લેવા તે આયે એમ. હાર તું તાર તને લુગડો જોર કરશી. હો હાર હાર, કોઈ બોલતો ના ફોનમાં કોઈ. હો એ હાર લે કીધું કે મને જોર લુગડો નહીં કર્યું, મારે હારો મૂકો જોર લુગડો લઈ આલજો.
હેલો.
હો
હા હેલો.
લુગડો લઈ છે.
વેવાઈ આયા ખરા બપોરે તો ના હોય તો ઠંડુ લઈ આવો વેવાઈ ઓલે.
ઠંડુ મંગાઈ આવો છો ના પાડી દે.
અને તાપનું નહીં જાવ, શાંતિ જો તમે તાર. હો
ઈંડા લીધા તા?
હા, ઓવો ઈંડા લીધા ને.
ઈંડા લીધા કોકે તા? બરોબર, ઈંડા હારા થયા છે તમારા.
ઈંડા દસ બાર બોરી થયા
તો તો સારું થયા.
તો બજારમાં ભરાવા છે.
બધા ભરી દે.
ઓહો
લોકો દાગીનો કરવાનું કહેતા.
ઓહો, છોરી માટે શેરો લઉં ને.
બરોબર, તો માપ લે અંગા તો પાછું હોય.
જમે ને લેશી બે હજાર વાળી જોડ.
તમારે લઈ આવજો, ના પાડે લઈ આવજો તમે.
એ તો તમે ફોન કરજો, અમે મેકલીશું.
એ તો બજારમાં લઈ જઈશું.
હા જોડો, હા હેડ જો લઈ આવો ને ઠંડુ હેડો ને તાપનું.
હા, તમે બે હું ઠંડુ લઈ આવ્યો.
તારે તું લુગડો ભરવાનું કર, પછી શાંતિ જવાય. હો હું પેલા પાડું શીખર સૂટી બોધ્યું કે ના બોધ્યું, હું બોધતી આવું. હો આ ડોહો તો નાખવા રહ્યા નહીં ચીકુડી કશું, અને મારે તો વહુએ જાય ને ઊનું ઊનું થઈ જવાનું. છોકરો તો ના પાડતો તો મેકલવાની, પણ મારા આમ વેવાઈ આગળ શું કહેવાનું કે ના પાડે હ. પણ મેં તો હવે તો કહી દીધું, પણ રાતે રિહાવાનો હ. અને જેના છોકરા જેવું મગજ છે એનું રિહા હાન રોશે વહુ વગર શું કરે? વહુ મારી ડાઈ હે બાપડી, બધું કામ કરે, પણ અમે મારે બધું કરવું પડશે. ભેંસો દોઈ નાખ, ફટાફટ સોણ ભરી નાખ. વહુ તો કોમ સારું કરે એમ તો બધું, પણ અમે મારે કરવું પડે, પણ વહુ શું કરે?
આ વેવાઈ આયા છે ને બાટલો ઠંડો લઈ જાય, શું કરો કયો? હા, મારા છોકરાનો બહુને મેકલવાનું તો ખરી છે, પણ આઈને બગડને તો સારી વાત છે. નકર બગડ છે પાછો પૂછવાના હાથો પાડી સામે કે મેકલ લે છોકરા કીધું, પણ આમ જુઠ્ઠું બોલવાનું થયું છે. છોકરો હોવા જાય કેવું કરશે? તમારે ભમક ધરામ ધરા કરશે પાછા. પાછો સીધા તો મારા પેલા એન્ડમાં આવડતો હતો તો બહેરા દખો તમારે મેકલી દેશું તો શું કરશું અમે? અમે બગડન તો એને હારા ઘેર મેકલી દે આવો ફકર હતો એ જ મેં લે બોસ એ રિહાઈ જ નહીં બસ. રેવાનું ઠંડા આમ કઈ નાખવા તો મોટો દઈને બાટલો લાવ્યો તો જો ઓકે એમ જ્યાં તાપના બાપડા પીવું ડોશી લે મોટો દઈને બાટલો લાવ્યો ઠંડો એમ પેલા વેવાઈને પાન પેલા
હા ડોહા, હા ઓહો લાયબ આપણા વેવાઈ ઠંડા તો થોય.
ઓ પાન
આપણે આપણે જઈએ તો વેવાઈ જેટલો ઓનો કરે આપણા ઓલે.
ઓવા
હા અંદર તો લઈ લે હેડો, હું આવું.
અંધારો
વેવાઈ હારા બાપડા, વળી પચીસ રૂપિયા આપણને ટેકો કરી એવા. વેવાઈને ઠંડા કરીએ તો આપણને પૈસાની જરૂર હોય ને તો આવી એવા હાથ ઉપર તો લેવા પડે.
લ્યો પાલો પાલો લાવવાના કાઢો ઠંડુ.
આ લાવું લાવું હો.
એ વેવાઈ ચો ખર્ચા કરવાના આવી છી.
તાપ કેવો પડે તને તાપના ઠંડુ તો પાવું પણ ના પાવું પડે.
આ ખરા બપોરે તાપનો ખોટા ખર્ચા કરવા વેવાઈ.
તમે આ
હવે વેવાઈ ઉનાળો આવ્યો, ઠંડુ જ પીવાય, હવે ચા ના પીવાય આપડે.
અમે આ તમે ખર્ચો નહીં કરતા,
ના ના, તમે અમારા માટે ખર્ચો કરો હો ને.
આ વેવાઈ બાપડા ખોટા તાપના જ્યાં એક્ટિવા લઈને.
એ તો જવું પડે હેડું તું.
હા, અત્યારે તો આવી ગયું ને, એક્ટિવા લઈને ઉપડ્યા.
હો
હા હા હા, તો જબ્બર વાસેલું હા તો ખોલજો.
એ જાડી ભૂમ તને આ ખોલ નહીં એક આટલું બધું ખાવા આટલું બધું જોવાનું તારા
નહીં ખોલાતું, ખોલજો. ખાવા તો જોવા પણ બાટલો નહીં ખુલતો મારા. તૈયાર કરેલું લુગડો.
ઓવર તૈયાર કર.
ખાવા હારું હારું જો આ બાટલો ના ખોલી જો કયો
ફેરે ફોન આવ્યો તો બાલી કે ના જાય એમ કહેતા હતા કે હું આવું છું.
હા હો કહેતા એ તો હો કહેતા તો હું સમજાયો. તું તાર જા, હવે તાર બાપો આયા ને એકલા પાછા ના એકલો તાણ તું તાર જા.
એ તો હો કહેતો ના મેકલે પાછા.
તે તો ઘેર આવું.
હો, આમ તો ઘેરે તો હું સમજાય અને એવું હશે ને તો તો અમે લે તો રજે બે ત્રણ દાડા પછી મેકલી દેજે તું તાર. હો, એ તો લુગડો લેવા દખાવતો હશે.
હા,
એ ભાઈ ઠંડા એમ કરી દેવા દે બાપાને તાપના. લ્યો પીવો પીવો, પણ બીજો એ આલુ. હા, પીવો તમે તાર. અમારે ઓલે જ આખો બાટલો મંગાયો.
હા
હા હા હા, બરફ જેવું છે,
પીવો,
એમ જો નહીં
આટલું બધું તો
એમ જેવું છે.
તાપનું તો આવું જ પીવું પડે તાન.
ઠંડુ પીવો તો તો આમ મગજ ઠંડુ થઈ જાય આપડે.
લે હાલો તાન મેલો જઈશું માં.
હવે લુગડો ભરી દીધો બધા, અમાર
હા ભરી દીધો.
ચલો બેટા.
તો હુનું હુનું થઈ જશે.
આમાં મેકલો તો પડે તાન, યુવાને કોમ હોય તાન.
સાચી વાત આ ડોહા. છોકરો બોલવાનો હો ડોહાના.
હા, આવજે બાલીડા.
આ આવું પેલા સુધી મેલવા પર હું એ દઉં ચીકુડી વાટવા. ભેંસોનો ટાઈમ થઈ જવાનો તો તું ઘેર હતી બધું કરતી હતી. બે ચાર દાડા રહીને મેકલી દેજો વેવાઈ હો.
એ હાર હાર.
કોક અમાર તો હોય બે ચાર દાડા રહે એટલે અમર હા હેડા એટલે પાછું અમાર ઘર હુનું હુનું થઈ જાય છે.
એ હાર. એ ભાઈ
હાર આવજે તાન હો.
હા આવજો. હા
આવજો.
હા આવજો.
સાધન સાધન મળી જશે. હા આવજો હો.
હા, આવજે.
હા, અને ફોન કરો તો પાછો ધમકાવે તો પાછી આઈ ના જતી તું તાર રજે બે ચાર દાડા હો.
હોવા
એ હા.
હા,
છોકરાને તો કહેશું વાંધો નહીં તો શું કેવું
ઓવા તો બહુ બહુ ચોદવાઈઓ કરો ને તો એને લાફા બહુ આપડી બાયડીને જવું પડે, એને માં નહીં ના મેકલવું પડે ડોહા.
મેકલ જ પડે તાન.
તારા ફોનમાં તો ના પાડતો તો બોલતો તો હો કે મેકલતો નહીં કે હું તો કે તમને ખબર હે ને કરંટ લઈ ને એવું બધું કહેતો તો મને તો.
ના પાડતો તું
પણ તોય મારા ભાઈ બેઠા એવું કહેવાય ના કહેવાય.
એવું ના કહેવાય,
તમે મુક હારું હેડો તો લુકડો લઈ આવજો, ખાલી ખાલી કીધું મેં તો એવું. શું કરે વેવાઈ બાપડાને એવું આમ સોળી ઉપર આશે આમ સોળીને દાગીનો કરી આલે આપણે એવું કરાય?
ના કરે
અને વેવાઈ હારા માણસ છે બાપડા.
એવું કેમ તો ઈકન મેકલી દી હો હતો બે દાડા હો હો હતો
હવે એ હો ઘર જમાઈ રહેશે તાર હોય આવું. હા આવે ને તો એ બહુ દાદાગીરી કરે ને તો કે જા તને ઈકન બોલાયો રવાઈ જ કહેવાનું આપણે, બરોબર ને?
એમ જ કેવું
એટલે એને ખબર પડે હો રતન કોમ કરાવશે અમે તાર. કોઈ આપણા જોડે તો બહુ ચોપલો થાય પાછો. ઓહો,
આપણું થાય એક ના એક એટલે.
તમે બહુ મોઢા ચડાયો, ચડાવવાનો જ ના હોય છોકરાને.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.